સુરતમાં યુવાનો નશાના રવાડે ન ચઢે અને પોતાના આરોગ્ય પર ધ્યાન આપે તે માટે surat police અનેક સ્પર્ધાનું આયોજન કરે છે. ત્યાં પાવર લિફ્ટિંગ ટુર્નામેન્ટ કતારગામ ખાતે surat police દ્વારા આયોજન કરાયું હતું, જેમાં બોડી બિલ્ડિંગ સાથે જોડાયેલા યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી યુવાનો નશાના રવાડે ચડી રહ્યા હતા, ત્યાં surat police યુવાનોને ડ્રગ્સની બદીથી દૂર રહે અને યુવાનો સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં આગળ આવે તે માટે અનેક આયોજનો કરાઈ રહ્યા છે અને વિવિધ સ્પર્ધાઓનું પણ surat police દ્વારા આયોજન કરાય છે. સુરતના કતારગામ ખાતે આવેલા મનપાના કોમ્યુનિટી હોલમાં surat police દ્વારા નેશનલ પાવર લિફ્ટિંગ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેની opening ceremony Surat police commissioner Ajay Kumar Tomar સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ પણ હાજર રહેવા પામ્યા હતા.
ભારત સરકાર અને ગુજરાત સરકારની સ્પોર્ટ્સને પ્રાધાન્ય આપીને પ્રોત્સાહિત કરવાની જે નીતિ છે, એના ભાગરૂપે surat સિટી પોલીસ અને સ્પોર્ટ્સ એસોસિએશન ઓફ ગુજરાત દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની નેશનલ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપનો શુભારંભ આજે કતારગામ કમ્યુનિટી હોલ ખાતે થયું. આ આયોજન surat સિટી પોલીસ દ્વારા ખાસ કરીને એટલા માટે કરાવવામાં આવ્યું છે કે યુવાન પેઢીના છોકરા છોકરીઓ કોઈ પણ ડ્રગ્સ બાજુ ના જાય, કોઈ ક્રિમિનલ એક્ટિવિટી તરફ ના જાય, પોતાના જીવનને ક્લીન રાખે, સ્પોર્ટ્સને ક્લીન રાખે અને થ્રિલ અને એન્જોયમેન્ટ જે મેળવવું હોય તો સ્પોર્ટ્સમાંથી મેળવે. ફિઝિકલ ફિટનેસ આ રાષ્ટ્ર નિર્માણની એક પ્રારંભિક અને પાયાની બાબત છે. જે દેશની યુવાન પેઢી મજબૂત હશે, સ્ટ્રોંગ હશે, ડ્રગ્સથી દૂર હશે, ક્રાઇમથી દૂર હશે, આ રાષ્ટ્રનું ભવિષ્ય ઉજળું છે, ભારતનું ભવિષ્ય ઉજળું છે. સુરતમાં તમામ સ્પોન્સર્સ, તમામ આગેવાન, ખાસ કરીને અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી, જે રમતગમત અને સાંસ્કૃતિક બાબતોના મંત્રીશ્રી પણ છે, શ્રી હર્ષ સંઘવી સાહેબના પ્રોત્સાહન અને પ્રેરણાથી આ કોમ્પિટિશનના આયોજન થઈ રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં સુરતના લોકો એને જોવા માટે આવે. ખાસ કરીને તમામ યુવાનો જે જીમમાં એક્સરસાઇઝ કરે છે, જે સ્પોર્ટ્સ રમે છે, જે નથી રમતા, આ ખાસ કરીને આ યુવાનો આ બાજુ આવે તો આ લોકોને જોવા મળશે કે જે આનંદ આ બીજી ઇતર બાબતોમાં શોધવા જાય છે, આ સ્પોર્ટ્સમાં સૌથી વધારે મળી રહે છે. સ્ટ્રેન્થ, સ્ટેમિના, ઇલાસ્ટિસિટી, એન્ડ્યોરન્સ, આ તમામની વૃદ્ધિ માટે સ્પોર્ટ્સ બહુ અગત્યની બાબત છે. હું ફરીથી તમામ સુરતના નાગરિકોને વિનંતી કરું છું કે કતારગામ કમ્યુનિટી હોલમાં આવો અને રાષ્ટ્રીય સ્તરની આ કોમ્પિટિશન જુઓ, જેમાં કેટલાક નેશનલ રેકોર્ડ પણ બનવા જઈ રહ્યા છે.
તમામ સ્પર્ધકોને, જે પંદર રાજ્યોમાંથી ખેલાડીઓ આવ્યા છે, છસોથી વધારે સ્પર્ધકો આમાં ભાગ લેનાર છે, આ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આશા રાખું છું કે સમગ્ર સુરતમાં, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર રાષ્ટ્રમાં સ્પોર્ટ્સ પ્રત્યેનો એક ખૂબ આકર્ષક વાતાવરણના સર્જન આનાથી થશે.
surat police દ્વારા નો ડ્રગ્સ ઇન surat સિટી અભિયાન સાથે યુવાનો નશાના રવાડે ન ચડે તે માટે અનેક સ્પર્ધાઓ યોજી તેઓને આરોગ્યનું ધ્યાન રાખવા પણ સમજ અપાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.